નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અમારા ગામમાં ગ્રામ સેવક, તલાટી મંત્રી અને શિક્ષકો નથી. રાજુલાના 35 ગામના સરપંચો પહોંચ્યા પ્રાંત અધિકારી કચેરીએ. અમરેલીના રાજુલા તાલુકાના ગામડાઓમાં ગ્રામ સેવક, તલાટી મંત્રી અને પ્રાથમિક શાળાના શિક્ષકોની અછત હોવાનું સામે આવ્યું છે. તેના મામલે રાજુલા તાલુકાના 72 ગામના સરપંચોના સમર્થન સાથે આજે બુધવારે 24 સપ્ટેમ્બર 2025 35 ગામના સરપંચો એકઠા થઈને રાજુલા પ્રાંત કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાની માંગણીને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજુલા તાલુકાના સરપંચોનું કહેવું છે કે ગ્રામ સેવક અને તલાટી મંત્રી અછત હોવાથી ગ્રામજનોના કામો અટકી પડતા મુશ્કેલીમાં મુકાયા છીએ. આ મામલે સરકાર દ્વારા વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી માંગ કરી છે. જિલ્લા સરપંચ પરિષદના પ્રમુખે જણાવ્યું હતું કે રાજુલા તાલુકામાં 72 ગામો આવેલા છે. તાલુકામાં હાલ કુલ 7 ગ્રામ સેવક છે. આમ એક ગ્રામ સેવકના ભાગે 12 ગામ આવેલ છે, જેમાં ગ્રામ સેવકોની અછત હોવાથી ગ્રામજનો સુધી સરકારની વિવિધ યોજનાઓ પહોંચી શકી નથી. બીજી તરફ ગામની શાળાઓમાં શિક્ષકોની ઘટ છે. આમ અમારી વિવિધ માંગણીઓને લઈને સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તે માટે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.